બાપુ, એક સુંદર મજાનો ગુજરાતના એક નાનકડા ગામનો લોકવાયકાનો પ્રસંગ છે. ગુજરાતના કોઈ એક ગામમાં ભૂરા પટેલ તરીકે એક વ્યક્તિ રહેતો હતો. નાનકડું ખેતર, નાનકડું ખેડું, નાનકડું ખોરડું અને નાનકડો પરિવાર. ભૂરા પટેલની દીકરીનું સગપણ આજુબાજુના ગામમાં એક પટેલ પરિવારને ત્યાં કરેલું અને ધીરે ધીરે ભૂરો પટેલ પોતાની જિંદગીના એક એક દિવસો ઓછા કરે છે. અને એમ કરતાં કરતાં એક દિવસ ભૂરા પટેલની ડેલીએ એમના વેવાય આવે છે અને ડેલી બંધ હોવાથી ભૂરા પટેલની વેવાઈએ ડેલીને ખખડાવી, ભૂરા પટેલ, હે ભૂરા પટેલ. એટલે ભૂરા પટેલે અંદરથી સાદ કર્યો, એ આવ્યો એમ કરી અને એણે ડેલીની સાકર ખોલી અને સામે વેવાઈને જોઈ અને ભૂરો પટેલ મલકી અને બોલે છે, એ આવો આવો વેવાય આવો એમ કરી અને વેવાઈને ભેટી પડે છે. અને એકબીજા વેવાય બંનેને મળી અને ખૂબ જ રાજી થાય છે. ભૂરો પટેલ વેવાઈને ખાટલે બેસવાનો ઈશારો કરે છે અને કહે છે કે હમણાં જ હું ડેલીને હાકર મારી અને લાંબો થવાનો વિચાર કરતો હતો ત્યાં તમે આવ્યા, બહુ સારું થયું વેવાઈ, બધા ઘરના મજામાં તો છે ને? એટલે ભૂરા પટેલના વેવાઈએ કીધું, હા બધા મજામાં છે, પરંતુ હું તમારા કાને એક વાત નાખવા આવ્યો છું. આપણા છોકરા છોકરીના સગપણ કર્યાને 5-5 વર્ષના વાણા વાગ્યા છે અને હવે આપણે એના વિવાહ કરી અને આપણે એકબીજાની ફરજમાંથી મુક્ત થઈ જવું જોઈએ. અને વેવાઈની આટલી વાત સાંભળી અને ભૂરા પટેલે લાંબો નિશાસો નાખ્યો અને વેવાઈને કીધું કે વેવાઈ, હું સમજુ છું અને તમે પણ જાણો છો, આ ત્રણ ત્રણ વડથી એક ધારા દકાળ પડે છે અને માલ ઢોરને ખાવા પણ નથી. કેટક્યું વાઢી વાઢી અને એના છોતલા અમે ગાયોને ખવડાવીએ છીએ અને માંડ માંડ કરી અને ગાયોને જીવાડી છે. હવે તો એના દૂધ પણ ઓછા થઈ ગયા છે. માંડ શેર પાસેર જેટલું દૂધ આપે છે અને એમાં અમે અમારા દિવસો ટૂંકા કરીએ છીએ. હવે તમે જ કહો, આમાં અમારે અમારી દીકરીના વિવાહ સી રીતે કરવા? એટલે ભૂરા પટેલના વેવાએ કીધું કે પટેલ, અમારે કંઈ કરિયાવરમાં જોતું નથી. તમારે તમારી દીકરીને પેરે કપડે મોકલશો તો અમારે મન ઘણું છે, નહીંતર આ શક પણ અહીં પૂરું સમજજો. એટલે ભૂરા પટેલે એના વેવાઈને કીધું કે વેવાઈ, અમારે પણ કંઈક આબરૂ હોય છે, અમારે પણ આ ગામમાં રહેવું છે, જેમનું ખાધું છે એમને ખવડાવવું તો પડે ને.
વેવાઈએ ભૂરા પટેલને કહ્યું કે પટેલ, હવે અમારાથી જાજુ નહીં જરવાય, દિવાળી પછી તમારે લગ્ન કરવા જ પડશે, એમાં કંઈ નહીં હાલે, નહીતર મારો દીકરો કુંવારો નહીં રહે. તમ તારે ત્યારે જાજા કરીને રામ રામ. અને આટલું કહી અને ભૂરા પટેલનો વેવાય ઊભા થાય છે અને ભૂરા પટેલ એના વેવાયના હાથ પકડી અને ફરી બેસાડે છે અને કહે છે કે વેવાય, હું તો દીકરીનો બાપ છું, મારાથી એક શબ્દ પણ ના બોલાય, તમ તમારે તમને ઠીક લાગે એ કરજો. અને બંને વેવાઈએ એકબીજાના મોઢા ગોળ ધાણાથી મીઠા કરાવ્યા અને બંને એકબીજાને ભેટી અને છૂટા પડ્યા. ભૂરા પટેલના પત્ની પટલાણી ઓરડામાં બેઠા બેઠા આ બંને વેવાયોની વાત સાંભળતા હતા અને વેવાય જતા રહ્યા એટલે પટલાણી બહાર આવી અને પટેલની બાજુમાં ખાટલો ઢસડી અને બેસ્યા બેઠા કહેશે કે આપણી પાસે એક રાતી પાય પણ નથી, પણ એ જાજા નહીં પણ થોડા ઘણા કાવડિયા તો હાથ વગા હોવા જોઈએ ને, આપણે પૈસા ક્યાંથી લાવશું? એટલે ભૂરા પટેલે કીધું કે ચિંતા ન કરો પટલાણી, હું આ 52 ગામના ધણી દાનભા બાપુને ત્યાં જઈશ અને એને માંડીને વાત કરીશ અને એ આપણું દુઃખ સમજી અને આપણે જરૂર મદદ કરશે. અને પટેલ અને પટલાણી ગાડું હાંકતા હાંકતા 10 ગામનું પંથ ક્યારે કપાઈ જાય છે એને ખબર નથી પડતી. અને પટેલે પટલાણીને કહ્યું કે પટલાણી, લ્યો આવી ગયો દરબારગઢ. ચોકીદારે દાનભા બાપુને ભૂરા પટેલનો સંદેશો આપ્યો અને દાનભા બાપુએ ભૂરા પટેલનું દરબારગઢમાં માન સન્માનથી સ્વાગત કર્યું. અને ભૂરા પટેલે દાનભા બાપુને કાને વાત નાખી અને દાનભા બાપુ બધું સમજી ગયા, પણ આજ તો એ ભૂરા પટેલના બળનું પારખું કરવા માંગતા હતા. એટલે દાનભા બાપુએ કીધું કે પટેલ, આ અનાજના ઢગલા પડ્યા છે, એક ગાડું તમારું અને બીજું ગાડું મારું, તમને મોજ આવે એટલું ઠાંસી ઠાંસી અને ભરી અને અનાજ લઈ જાઓ. અને ભૂરા પટેલે એ અનાજના કોથળા ભરી અને ઠાંસી ઠાંસી અને બંને ગાડા ભર્યા છે. અને દાનભા બાપુએ ભૂરા પટેલને કીધું કે ભૂરા પટેલ, તમારી પાસે એક જ બળદની જોડી છે, આ બીજા ગાડા માટે બળદની જોડી નથી, એનું શું કરશું?
એટલે ભૂરા પટેલે એની પટલાણીને કીધું કે પટલાણી, મારી પાઘડી આપો છો. અને પટલાણીએ ભૂરા પટેલને પાઘડી આપી. ભૂરા પટેલે પોતાના માથા ઉપર પાઘડી વીંટી અને દાનભા બાપુને કહ્યું કે આ ભરેલું ગાડું મારા માથા ઉપર મૂકવામાં મને મદદ કરો. અને દાનભા બાપુએ ભૂરા પટેલને ગાડું માથે ચડાવ્યું. ઠસોઠસ અનાજ ભરેલું ગાડું ભૂરા પટેલે માથા ઉપર ઉપાડી અને દાનભા બાપુની સામે જોયું અને કહ્યું કે કંઈ ચિંતા કરવાની જરૂર નથી, ફક્ત 10 ગામનો પંથ છે, હમણાં કપાઈ જશે. ત્યારે રામ રામ કહી અને ભૂરા પટેલ હાલતા થાય છે. અને દાનભા બાપુ પટલાણી પાસે જઈ અને કહેશે કે બેન, આ બળદવાળું ગાડું તમે હંકારી જાઓ. અને દાનભા બાપુએ રૂપિયા રૂપિયાની 10 નોટો પટલાણીને આપી અને કીધું કે બેન, આ મારા તરફથી ભાણીના વિવાહમાં ખર્ચ કરજો અને તમારે આરામથી તમારી દીકરીના લગ્ન કરો. અને એ ઠાસોઠસ ભરેલું અનાજનું ગાડું ભૂરો પટેલ પોતાના ગામ આવે છે અને પોતાની દીકરીના ધામધૂમથી લગ્ન કરે છે. બાપુ, આવી લોકવાયકાની વાતો સાંભળી અને આપણે ઘણીવાર વિચાર આવે છે કે એ જમાનાના લોકો કેટ કેટલા બળુકા હશે, કેટ કેટલા બળવાન હશે, એનામાં કેટલી દાતારી હશે, કેટલી ખુમારી હશે, કેટલી સુરવીરતા હશે, કેટલી દાનવીરતા હશે, એના હૃદય કેટલા વિશાળ હશે. ધન્ય છે એ ભૂરા પટેલને અને ધન્ય છે એ દાનભા બાપુને. બાપુ, આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.